જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે ગૌશાળામાં આવી ગયા છે ને આપણી ગાયો જો અત્યારે ખુલ્લી મૂક્યું છે અને ગૌરી કંઈક રો દોડવાનું રનિંગ કાપે છે અને જમના આપણી ખુલ્લી છે એ પણ પાણી પીએ છે અને ગૌરીને કંઈક આનંદ જ અલગ છે. જોતો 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 લેવલ દોડશે હો ગૌરી. આ આપણી જમના હું છૂટી ગયો તું. ઓલી આપણી ગોરલ છે. અને હું તમને હે ને આપણા માધવને તો અંદર પૂર્યો, દેવો અંદર છે અને ટાબરિયા બધા અહીં છે. જો બોલાવે. તો ફાઇનલ આપણે છે ને ગાયો ખુલ્લી મૂકી છે ને ગાયો આપી છે ને મસ્ત મજાની ખુલ્યું છે આપણા ગૌશાળામાં. અને તમે જોયું જ હશે. અને મેં જમી લીધું છે અને જમીન આપણે વાસણ લઈ લીધા છે, કેમ કે મેં કોઈ દી ભાણા કરવાનો વિડીયો નથી લીધો ને આજ મેં કાલો ભાણા કરીને એનો પણ વિડીયો બની જાય. તો જો આવી રીતે અમે ભાણા વીસી, આજે ખાલી હોવાનું થાય, ભાણા બધા કરતા જ હોય. તો આજે મેં કીધું હાલો જમીન ભાણા વિસરી નાખીએ. તો આજે ભાણા વિસરવાનું કામ ચાલુ છે અને તાવ આપણે ઉતરી ગયો છે, પણ થોડો થોડો ઉતરો, બહુ જોઈ તા સારું નથી, પણ થઈ જાય ધીરે ધીરે. અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને આજ કંઈક નવીન આવશે, કંઈક પણ આવશે નવીન. ફાઇનલ આપણે આપણે ટાબરિયા પાસે આવ્યા છે ને ટાબરિયા અત્યારે શું કરે ખબર, ઊભા હે ને વાતાવરણ છે ને તડકા સાયા જેવું છે, તે આપણે અંદર નથી લીધા, નકર અત્યારે અંદર લઈ લઈને તો પછી રૂંઢે પાછા ચાર વાગે આપણે અહીં બાંધી જાય. તો અત્યારે છે ને અંદર નથી લીધા, કેમ કે જો વાતાવરણ છે સાયા જેવું. અને રામતા બેસી ગયો રામ, અને ગોમતું ખાય છે અને ચોખ્ખું કરતા જાય મસ્ત મજાના. જો આવી રીતે જો આમ ફેરવી નાખી ખાઈ લે. આપણે ટાબરિયા છે.
અહીંયા છે ને ખડ થઈ ગયું હતું.
હે
અહીંયા ગોંધરીમાં પાણી, આમ માંડવીમાં પાણી હાલતું હતું ને પાણી નીકળી ગયું હતું.
હા, એટલે બિયારો થઈ ગયો.
એટલે આ બધામાં પછી છે ને ગોંધરી મોટી થઈ ગઈ, ખેડવાનું થયું હારા લીલું હોય એટલે ખેડાય નહીં.
હમ
એટલે પછી હવે કઈ ગાયોને બાંધ દઈ, પછી રા પાકી જાય.
ખડ થઈ. હમ ગાયોને જો ખાતર પોદરા મસ્ત મજાના જો વાસી દુઈ ના કરવું પડે.
આમાં જરીક આનો ખીલો ફેરવી નાખે, એ અલગ ટેકનિક છે જો.
હે
આના ખીલો ફેરવવાની ટેકનિક કંઈક અલગ.
તો હમણાં જો ગાયોને ખીલો ફરી જાય, ગાયોને લાગી ન જાય હો, ધ્યાન રાખો. ચાલો આ ગોપીને લગાડી લેતા.
ગોપી હાથ ઉમણી જતા, ઉમણી જા લે,
ગોપી હાલ હાલે, ગોપી હાલે.
ઉમણી જા ઉમણી. ગોપી હાલ હાલ ગોપી.
ઈમ થોડી કે ઈમ નો આવે માર વાહે. હાલે બેટા, ક્યાં લેવું? ત્યાં રાખ દે, પછી આ સરી જાય એમ ને. ખીલા બદલી ગયા જો. હવે આ ખાહે ઊભી ઊભી. બદલી ગયા ને ખીલા, અને ખાવાનું થઈ ગયું. ખડ આપણે બહુ જામોડો લઈ ગયું હતું જો આમાં. હવે છે ને બધું સરી જાય બધા. આને ઓલાવને આને કોમ લઈ લેવાની જરૂર છે હો. તો ફાઇનલ આપણે આવી રીતે ખીલા ફેરવી દીધા છે, તો એ ખાઈ લેશે ને. આપણે ઘરે જ ગાયું છે એને ખાવાનું નાખ દઈએ તો એ ખાઈ લે. આ થાય પૂરી. તો ફાઇનલ આજે છે ને નવરાત્રિ બેસી ગઈ છે, માના ગુણગલા નોર. તો ફાઇનલ અત્યારે દી આથમી ગયો છે અને દી આથમવાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે આપણે ગૌશાળામાં આવી ગયા છે. અને આજ મસ્ત મજાની નવરાત્રિની શુભકામના બધાને, અને મસ્ત મજાના બધા ગરબા રમજો ને ગરબા ખેલવા જાજો અને મસ્ત મજાના હે ને આપણે નવરાત્રિ બધા માણજો. કેમ કે હજી આપણે ભીડ નથી આવી, નકર આપણે ખેડૂ ભાઈને બધાને ભીડ આવી જાય. નોરતામાં ઘણી વખત એવું હોય માંડવ્યું પડતી હોય ને કોઈ હલરું હાલતા હોય ને હવે તો થોડીક હવે લેટ છે એટલે કામ મોડું ચાલુ થશે. એટલે મસ્ત મજાના બધા ગરબા ખેલવા જાજો ને. હા, અમે એક દિવસ આપણે આહિર સમાજની આપણે ખંભાળિયા ગરબી થાય તો ત્યાં પણ આપણે લાભ લેવા એક દિવસ જરૂર જાશું અને ત્યાંનો આપણે નજારો માણશું અને આપણે આહિર સમાજની ગરબી કેવી હોય એ પણ આપણે ખંભાળિયા જઈને જોશું. તો અમે મસ્ત મજાની આપણે ખંભાળિયા ગરબી થાય છે એમાં જવાના છે. અને અત્યારે આપણે ગૌશાળામાં આવી ગયા છે ને હું તમને અમારી ગાયો દેખાડું, કેમ કે ગાયો કેમ ઓછું લાગે છે. માધવ આપણો છે ને જોવા હમણાં છે ને ઉમાં બેઠો હોય માધવ ને, તો માધવ જો બેઠો છે આપણો. માધવ શું કરા યા શું કરા યા બેઠો ટમકુ. અને આપણો દેવા અહીં ખાય છે ને આપણે બીજા જો ખાવાનું નીણ ને બધું પડ્યું છે અને બીજો દાયરો આપણો જો બાંધો દેખાય ને. તો મસ્ત મજાની આપણી ગાયો મસ્ત મજાની અત્યારે છે ને બાંધ્યું ને ઊભ્યું અને આપણે ગૌશાળામાં વાહિંદુ વાર નાખીએ અને ગાયોને દોવાઈતા લીધી છે ને. અને અમારા વિડીયા જોવા માટે બન્યા રહ્યો. અને આપણે કહેતા હતા ને કે વિડીયા બન્યા રહેજો, નવીન આવશે. નવીન બીજું કંઈ નહોતું, આપણે ગાયો ફેરવવાના ખીલા કેવા નવીન કી પ્રકારના ખોયડા ને એ આપણે કહેતા હતા, એ આપણે વિડીયામાં નવીન બીજું આજ તો કંઈ નવીન જોવા મળ્યું નહીં. તો અમારો વિડીયો તમને પસંદ આવે તો જરીક લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. અને આપણી ચેનલમાં નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.